GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
11 નવદંપતિઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ, અમદાવાદ પ્રેરિત અને શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત 35માં લગ્નોત્સવ, કન્યાદાન- 2નું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે. આ માંગલિક પ્રસંગે 11 નવદંપતિઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ શુભ પ્રસંગે પરમ ધર્મ સંસદ 1008 મહંત શ્રી અક્ષયપુરી બાપુ (રવિ રાંદલ ધામ દડવા), મહંત શ્રી અશ્વિનગીરી બાપુ (ચોટીલા શક્તિપીઠ ચોટીલા) તથા પૂજ્ય નિશાંતપુરી બાપુ (ખોડિયાર મંદિર, રાજપરા, ભાવનગરની કન્યાદાન- 2 સમયે ખાસ ઉપસ્થિતિ રહી હતી અને તેમણે નવદંપતિઓને આશીર્વાદ તથા આશીર્વચન પાઠવ્યા હતા. શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્નવિધિ કરી આશીર્વાદ આપ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે હાસ્ય કલાકાર દીગુભા ચુડાસમા, ઇન્ફ્લુએન્સર અને સમાજસેવક સુરતના પારુ અને ગુરુએ પણ વિશેષ હાજરી આપી હતી. આ પ્રસંગે સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ હિંગુ, પ્રમુખ શ્રી ચંદુભાઈ ગોહિલ, યુવક પ્રમુખ શ્રી હિતુભાઈ સોલંકી, કારોબારી પ્રમુખ શ્રી કાંતિભાઈ જેઠવા.
અમદાવાદ ઉપરાંત મહુવા, સુરત, ભાવનગર, તળાજા, શિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સફળ કરવા માટે સહભાગી બન્યા છે.
આ સંસ્થા તરફથી છોકરીને કરિયાવરમાં શું શું આપવામાં આવે?
આ સંસ્થા તરફથી 171 જેટલી રકમો અમે કંકોત્રીમાં 110 સ્થાપી છે, પણ આજે અવિરત રીતે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે. એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું, કારણ કે ગણતરી હજી થઈ નથી, 175 ઉપર. અને એમાં બહુ સારી વસ્તુઓ, બ્રાન્ડેડ વસ્તુઓ, જેમાં ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, બબ્બે ટ્રોલી બેગ, એવી ઘણી અને રસોડાની તમામ વસ્તુઓ જોઈએ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, એ બધી જ બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના, સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગ, અમારા કાર્યકરો જોડે કનેક્ટ છે એવી વ્યક્તિઓએ પણ, જેને અમારા સમાજ જોડે સંબંધ નથી, અમારા કાર્યકરોની સંબંધને લાગણીમાં આવીને પણ ખૂબ સારી વસ્તુઓનું દાન અહીંયા આપેલું છે છોકરીઓ માટે. સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ તીર્થ મંડળ પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા 35મો સમૂહ લગ્ન, જેને કન્યાદાન- 2 તરીકે ઓળખવામાં આવે છે. આ અમારો સતત પાંચ, હું આ સંસ્થાનો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ છેલ્લા 40 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે. અમારી પાસે યુવા ટીમ છે. છેલ્લા 2 વર્ષથી આ યુવા ટીમે આ આખો દોરી સંચાર હાથમાં લીધો છે અને અમદાવાદના અમારા 1200 ફેમિલીના 7000 પબ્લિક આજે આમાં સામેલ છે. બહારના મહેમાનો પણ ખૂબ છે અને અમારો આ 35મો સમૂહ લગ્ન 11 નવ દંપતીઓ દ્વારા સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. જય ભારત.
આ શુભ લગ્નમાં
જી, હું ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ, હું સૌરાષ્ટ્ર સઈ સુતાર જ્ઞાતિ હિતૈષી મંડળનો પ્રમુખ છું અને આ 35મો સમૂહ લગ્ન અમારો કન્યાદાન 2 અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને સૌથી પહેલાં તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો. અને આજે 11 નવ દંપતીઓ અહીંયા જોડાયા છે, તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાશ ન રહે એવું અમે દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ. અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથ ને સહકાર છે. એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ, એમનો અમને બહુ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હજી સપોર્ટ અમને મળે છે. અને બહારગામથી ચોટીલાથી મહંત અશ્વિનગીરી બાપુ, નવલગીરી બાપુ, રાજપરાથી અક્ષયગીરી બાપુ અને તદુપરાંત રાજપરાથી નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે. અને જિજ્ઞેશ દાદા પણ અહીંયા આજે આવવાના હતા, પણ એમને કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું અને ત્યાં એમનો સત્સંગ જરા કથા નક્કી થઈ એટલે એમને જવાનું થયું. એટલે એમને અમને વિડીયો માધ્યમ દ્વારા એમને દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા છે અને એ વિડીયો અમને હમણાં બતાવવાના છીએ અને બહુ સારી રીતે આ લગ્ન સંપન્ન થાય એવી મારી આશા છે.
ઓકે.